કોઈના બાપની બીક વિના. અને તે વાત ઘણા લોકોને ગમતી નથી. સજ્જન માણસ કોઈની આમાં આ નથી મિલાવતો કે આ મારા ખોટા કામને ગામમાં ખુલ્લા પાડશે અને ગામની વચ્ચે લાવશે. અને ત્યાંથી શરૂ થાય છે ખોટી અફવાઓ ફેલાવવાનું, બદનામી કરવાનું, જૂના અને પાયા વિહોણા મુદ્દા ઉછાળવા, ખોટી ફરિયાદો. નમસ્કાર મિત્રો, આજનો વિડીયો બહુ મહત્વનો છે, કારણ કે આજના લગભગ ગામમાં આ એક સમસ્યા બહુ વધી ગઈ છે. ગામનો સારો, સીધો, ઈમાનદાર માણસની પાછળ લોકો હાથ ધોઈને પડી જાય. જે લોકોએ કોઈનું ખરાબ ન કર્યું હોય એવા લોકોની પાછળ જાતિવાદી માનસિક ધરાવતા અમુક લોકો હાથ ધોઈને પડી જાય છે. જે સાચું બોલે એ મૂળ ગમતું નથી. જે માણસ સમાજ માટે ઊભો રહે એને જ લોકો ખોટા બનાવવા માટે મથામણ કરે છે. પણ આવું કેમ થાય છે? આજના વિડીયોમાં આપણે આ વાત ખુલ્લેઆમ કરીશું. સજ્જન માણસ કોને કહેવાય, એના લક્ષણો કેવા હોય? ગામમાં સજ્જન માણસ એ હોય છે જે લડાઈ ઝઘડામાં ન પડે, જે કોઈની જમીન પૈસા ન ખાય, કોઈની બદદુઆ ન લે, હેરાન ન કરે, જે ગરીબ માણસોની મદદ કરે, જે અન્યાય સામે અવાજ ઉઠાવે. આજના સમયમાં સારું હોવું એ પણ ગુનો બની ગયું છે. એટલે સાચું અને સ્પષ્ટ બોલીએ એટલે લોકોને તકલીફ. સાચી વાત કહું તો જે માણસ સાચો હોય તે બધાને ખટકે છે, કારણ કે ખોટું કરનારને ડર લાગે છે કે આ મારા ખોટા કામને ગામમાં ખુલ્લા પાડશે અને ગામની વચ્ચે લાવશે. ભ્રષ્ટાચારીઓને ભય લાગે છે, સ્વાર્થી નેતાને ખતરો લાગે છે કે જો આને બધું ફાવી જશે તો પછી આપણો મેળ પડશે નહીં. સજ્જન માણસ કોઈની આમાં આ નથી મિલાવતો, પણ આ એ સાચું બોલે છે, કોઈના બાપની બીક વિના. અને તે વાત ઘણા લોકોને ગમતી નથી. હવે હું વાત કરીશ રાજકીય સ્વાર્થ અને રમત. હવે આવીએ રાજકીય ક્ષેત્રે. ઘણા લોકો રાજકીય સ્વાર્થ ખાતર પણ અમુક સારા માણસને ખોટી રીતે બદનામ કરવાના પોઈન્ટ ગોતતા હોય છે. જ્યારે ગામમાં કોઈ સજ્જન માણસ લોકપ્રિય થવા લાગે, લોકો એને માન આપવા લાગે, ગામ માટે બોલવા લાગે, એ સજ્જન માણસ ગામ માટે બોલવા લાગે ત્યારે કેટલા લોકો વિચારે છે, જો આ આગળ આવશે તો આપણું શું થશે? અને ત્યાંથી શરૂ થાય છે ખોટી અફવાઓ ફેલાવવાનું, બદનામી કરવાનું, જૂના અને પાયા વિહોણા મુદ્દા ઉછાળવાનું.
ખોટી ફરિયાદો અને કોઈ પણ રીતે પાડી દેવાની રમત કઈ રીતે યોજવી, આ બધું ચાલુ થાય છે. સજ્જન માણસને કહેવામાં આવે કે આને રાજકારણની સમજ નથી, આ કંઈ નથી કરી શકતો. પણ સાચું તો એ છે કે ડરે છે, કારણ કે સજ્જન માણસ ક્યારેય વેચાતો નથી. હવે જાણીએ કે આ બધી બાબતમાં ગામ લોકોનો કેટલો ભાગ. આ હવે કડવી સચ્ચાઈ છે. ઘણા વખત ગામના લોકો જ આ રમતનો ભાગ બની જાય છે. બોલ્યા વિના સાંભળી લે છે કે હું સાચું છે, હું ખોટું છે, ખોટી વાતને આગળ ફેલાવે છે, વિચાર્યા વગર વિશ્વાસ કરે છે. પણ મિત્રો, આપણે સમજવું પડશે કે અફવા ફેલાવનાર જેટલો જ ગુનેગાર, વિશ્વાસ કરનાર પણ એટલો જ ગુનેગાર છે. મારો ધ્યેય ખાલી એટલો જ છે કે જે લોકો નિંદ્રાહીન છે એ લોકોને મારે જાગૃત કરવા છે. હવે વાત કરીએ સજ્જન માણસ શું કરે. સજ્જન માણસ લડતો નથી, ગાળો નથી આપતો, જવાબમાં જૂઠું નથી બોલતો, પણ એ પોતાની મહેનત કરે છે અને ઉપરવાળા ઉપર ભરોસો રાખે છે. પણ મિત્રો, સમાજે પણ એની સાથે ઊભું રહેવું પડે. આપણી ફરજ શું છે? આપણે શું કરવું જોઈએ કે કોઈ અફવા સાચું ખોટું ચકાસવું જોઈએ. કોઈ અફવા ઉડે છે તો એની હકીકત શું છે એ જાણવું જોઈએ. સારા માણસને એકલો ન છોડવો જોઈએ, એકલો ન પાડી દેવાય. રાજકીય સ્વાર્થ ના સમજવો જોઈએ કે કોઈ રાજકીય સ્વાર્થ માટે આ વ્યક્તિ કરે છે, ક્યારેક એવું ન પણ હોય. યાદ રાખજો, સારો માણસ હારે તો ગામ હારે. હવે છેલ્લી વાત આપ સમક્ષ મૂકી મારી વાતને વિરામ આપું છું. મિત્રો મિત્રો આ વિડીયો કોઈ વ્યક્તિગત નથી ને કોઈ એક વ્યક્તિ માટે નથી, આ દરેક ગામ માટે છે, દરેક સજ્જન માણસો માટે છે. જો આપણે આજે સાચા માણસને બચાવશું તો કાલે ગામ બચશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને આ વિડીયોને આગળ શેર કરજો કે જાગૃતિ ફેલાવી એ પણ એક સેવા છે. જય હિન્દ, જય ભારત.